હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હાજી બાપુ નથી, આપણે બે સરકાર. બોલો.
એ અગ્નિ થી અગ્નિ કપાય ખરી?
અગ્નિથી અગ્નિ કપાય ખરી એમ?
હા.
હમ.
અને બીજું એક, આશીર્વાદ આપવા લેવાથી શું કઈ આશીર્વાદ આપવાથી કઈ મળે ખરું એમ?
આશીર્વાદ આપવાથી કાંઈ મળે ખરું?
હમ.
તો આશીર્વાદ આપનારને મળે કે આશીર્વાદ લેનારને મળે?
હા, એ બે માંથી એકને જ મળે ને એમ.
હા, બરાબર છે. સારું, તો ધ્યાનથી.
હોય તો મળે ને એમ. અને લેનારા જે સામે વાળો હોય એના કરતી નહીં, લેવા વાળા કરે એવું હોય તો આપી શકે ને એમ.
હા, વાહ, બરાબર છે. તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા.
પહેલાં તો અગ્નિથી અગ્નિ કપાય ખરી શું? હવે અગ્નિથી અગ્નિ કેમ કાપવી? કોઈ અગ્નિ સળગતી હોય અને એમાં તમે બીજી અગ્નિ નાખો, કાપવા જાઓ તો એ તો વધારે સળગે, વધારે ભડકો થાય. તો અગ્નિથી અગ્નિ કેમ કાપવી? મોટો પ્રશ્ન છે, બરાબર? પછી આશીર્વાદ લાગે ખરા? મતલબ આશીર્વાદ કોઈ આપે એક વ્યક્તિને તો શું એ ફળે ખરા? એનું ફળ એને પ્રાપ્ત થાય ખરું? એ વાત એ સાચી છે. હવે પહેલી વાત તો આશીર્વાદનો અર્થ શું? અગ્નિથી અગ્નિ કપાય ખરી કે શું? બરાબર. તો હવે પહેલાં આપણે જોઈએ કે આશીર્વાદ, બરાબર? તો આશીર્વાદ ઘણા બધા સંતો આપતા હોય છે, બરાબર? તો કોઈ પણ વ્યક્તિ આશીર્વાદ આપે તો સામેવાળાને એના આશીર્વાદ ફળીભૂત થાય તો એના જીવનમાં પરિવર્તન થાય, બરાબર? હવે આગળના જે સંતો હતા આપણા સાચા સંતો, બિલકુલ એકદમ સત્યના માર્ગે ચાલનારા, લેસ માત્ર જેની અંદર કોઈ પ્રકારનું અસત્ય હોય જ નહીં, એવા આગળના જે સંતો હતા એ કોઈ પણ વ્યક્તિ એ સંતના ચરણોમાં જાય અને નમસ્કાર કરે, દંડવતમ પ્રણામ કરે, પછી એનો સ્વભાવ, એનો ભાવ, એનો પ્રેમ, એની લગન, એની જિજ્ઞાસા, એ બધું જોઈને સંતો આશીર્વાદ આપતા, બરાબર? તો હવે લગન જિજ્ઞાસા વગર જે કોઈ વ્યક્તિ આશીર્વાદ લેવા જાય તો એને સંતો આશીર્વાદ નહોતા આપતા, કારણ કે સાખી કહે છે ને, સાખી કહે છે, સંત મિલન કો જાઈએ તજ કે છલ કપટ માન અભિમાન, જ્યું જ્યું પાવ આગે ધરો કોટિક યજ્ઞ સમાન. તો તમે સંતને મળવા જતા હોય, આ બધું તમારી અંદરથી કાઢીને તો તમે સંત પાસે પહોંચ્યા ન હોય ને એની પહેલાં તમને ફળ મળવાનું શરૂ થઈ જાય. જ્યું જ્યું પાવ આગે ધરો, તો જેમ જેમ તમે પગલાં આગળ ભરતા જાઓ છો તેમ ફળ મળવાનું ચાલુ થઈ જાય. સંતની એકદમ નજીક તો તમે પહોંચ્યા પણ ન હોય, પણ તમારો ભાવ એ સંત પ્રત્યેનો છે અને તમે એને જ મળવા જઈ રહ્યા છો. બધો મનમાંથી, બુદ્ધિમાંથી, ચિત્તમાંથી, અહંકારમાંથી કચરો કાઢીને, તો એ સંતને ખબર જ પડી જાય. તો સંત પાસે પહોંચતા પહેલાં તમને ફળની પ્રાપ્તિ શરૂઆત થઈ જાય છે. જેવી રીતે તમે રાત છે, અંધારું છે અને કોઈ પ્રકાશ તરફ આગળ વધી રહ્યા હોય તો તમે પ્રકાશ તરફ, માત્ર પ્રકાશ ઉપર જ તમારી દ્રષ્ટિ છે અને પ્રકાશને જે પ્રાપ્ત કરવાની તમારી ગણતરી છે. એટલે જેમ જેમ તમે આગળ વધતા જાઓ તેમ તેમ પ્રકાશ તમને વધારે ને વધારે પ્રકાશ આપતો જાય. એકદમ તમે પ્રકાશ નજીક પહોંચી જાઓ એટલે પૂર્ણ પ્રકાશમાં તમે આવી જાઓ, બરાબર? જેવી રીતે તમે બાવળાથી શરૂઆત કરી અમદાવાદ તરફ જવાની, તો અમદાવાદ તરફ જવાનું તમે ચાલુ કર્યું એટલે એકદમ અમદાવાદ તમારી નજીક આવવાનું શરૂ થઈ ગયું, કારણ કે તમે હાલવાનું શરૂ કર્યું ને સાચા ભાવ પ્રેમથી, એટલા માટે. તો હવે જે આગળના સંતો હતા એ માથે હાથ મૂકતા અને આશીર્વાદ આપતા, પણ એ સંતને ખબર હોય છે કે ખરેખર આશીર્વાદ આપવાની યોગ્ય છે. અને જેવો માથે હાથ મૂકે માથા માથે, તુરંત તેનામાં પરિવર્તન થઈ જતું, તુરંત આત્મજ્ઞાનની ઉપલબ્ધિ થઈ જતી. આગળના યુગની વાત છે. તો એ જે સંત હોય છે તે પૂર્ણ સંત હોય છે, પૂર્ણ સત્ય નિષ્ઠ સત્યના માર્ગે ચાલનારા હોય છે, બરાબર? હવે અત્યારના જે સંતો છે, ડુપ્લિકેટ સંતો, ઓરિજિનલ નહીં. ઓરિજિનલ સંતોને તો મારા કોટી કોટી પ્રણામ છે, એના તો દાસના પણ દાસ થઈને આપણે રહીએ. તો અત્યારે નકલી, ઢોંગી, પાખંડી સાધુ સંત, ગુરુઓ, મહંતો થઈને જે બેઠા છે તે આશીર્વાદ આપે એનાથી કાંઈ ન થાય. કારણ કે માનો કે તમારું બેંક બેલેન્સ હોય તો એમાંથી તમે કોઈને ચેક લખી દો. માનો કે એક લાખ તમારું બેંક બેલેન્સ છે ને તમે દસ હજારનો ચેક લખી દીધો તો એ બેંકમાં જાય એટલે એને દસ લાખ મળી જાય, બરાબર? દસ લાખ શું દસ હજાર મળી જાય. એક લાખ છે ને દસ હજારનો ચેક લખ્યો એટલે દસ હજાર મળી જાય.
તો હવે તમારું બેંક બેલેન્સ જ ન હોય તો શું મળે એનું? મળે? ન મળે. બરાબર એ જ રીતે અત્યારના ઘણા બધા આશીર્વાદો આપતા હોય છે, હજારો માણસો એને પગે લાગતા હોય છે, શિષ્યો હોય, અન્ય લોકો હોય, અને ગાદીપતિ થઈને બેઠા હોય, માથે હાથ મૂકીને આશીર્વાદ આપે, અથવા કોઈ બોલે કે સીતારામ બાપુ એટલે હાથ અધર કરીને આશીર્વાદ આપે, કલ્યાણમ ભવો, આશીર્વાદ. તો શું આ આશીર્વાદના એની પાસે કોથરા ભર્યા છે? ઢગલા ઢગલા આશીર્વાદ છે? દીધા જ રાખે, દીધા જ રાખે તો એ ખૂટતા જ નથી. <laughs> આ બધું નાટક છે, નાટક છે. સાચો સંત આશીર્વાદ આપે જ નહીં, એ લાયકાત જોઈને આશીર્વાદ આપે, આશીર્વાદ આપે જ નહીં, માથે હાથ જ ન મૂકે, એ આશીર્વાદ ન આપે. કારણ કે અને જે આશીર્વાદ આપે છે ને પણ કાંઈ છે જ નહીં, સમજી લેજે, સામેવાળાને સારું લગાડવાની વાત છે અને આશીર્વાદ આપીને એને પોતાની તરફ ખેંચવાની વાત છે. પછી સામેવાળાને આશીર્વાદ ન લાગે એટલે કે ભાઈ તારા મિસ્ટેક છે. આશીર્વાદ લાગી જાય એટલે આશીર્વાદ તો જો કે એના કર્મો થકી જ એનું ફળ મળ્યું હોય તો એ પેલો સંત પોતાની માથે લઈ લે કે મેં આશીર્વાદ આપ્યા હતા સારું થઈ ગયું. આવી બે ચાર વાર ઓલાને કહે એટલે ઓલો એમ કહે કે ભાઈ મને ફલાણા સંતે આશીર્વાદ આપ્યા મને સુખ શાંતિ થઈ ગઈ, મારું જીવન સારું થઈ ગયું, એટલે એને એની એડવર્ટાઈઝ ચાલુ કરી દે. એટલે આવું આ છે જગતમાં અત્યારે, જે જાય એને આશીર્વાદ આશીર્વાદ આશીર્વાદ, કલ્યાણમ ભવો, સુખ શાંતિ તમને પ્રાપ્ત થાય. હમ આશીર્વાદ એમ ન લાગે મિત્ર. આશીર્વાદ તો જ્યારે પૂર્ણ સંત આપે તો જ લાગે. અને જે કોઈની માથે હાથ મૂક્યો કે આશીર્વાદ આપ્યા એટલે સામેવાળાનું કલ્યાણ થઈ જાય એનું પ્રમાણ મળે. હવે અત્યારે ઢોંગી પાખંડી ગુરુઓ આશીર્વાદ આપે છે તો ઓલાનું બિચારાનું ભલું જ નથી થતું, ઉલટાને હેરાન થતા જાય છે. તો એ ક્યાંથી આશીર્વાદ આપ્યા? નાટક છે આ બધું. આશીર્વાદ આશીર્વાદ, માથે હાથ મૂક્યા જ થાય, મૂકે જ જાય.
એ આશીર્વાદ નથી, એ દેખાવો છે, નાટક છે, નવટંકી છે. કારણ કે એ જ કોરો ધાકડ હોય, એની પાસે જ કાંઈ ન હોય તો એવું શું આશીર્વાદમાં આપે? નકર મિત્ર, આશીર્વાદ આપવાને એ ભક્તિની કમાણી જેની પાસે હોય ને એ આશીર્વાદ આપી શકે. અને એ આશીર્વાદ આપે એટલે સામેવાળાનું ચોક્કસપણે ભલું થઈ જાય. આ ભક્તિની કમાણી જ ન હોય, ખીચામાં હે સો રૂપિયા ન હોય તો શું એ કોઈને પાંચ દસ વીસ રૂપિયા આપી શકે? એની પાસે જ કાંઈ નથી. આપીશ આપીશ એમ કર્યા રાખે, આશીર્વાદ આશીર્વાદ, પણ સામેવાળાના આશીર્વાદ લાગતા નથી. એ એક પ્રકારની શું છે કે હવે ચલો ઠીક છે, અત્યારે જે કોઈ જે કાંઈ કરતા હોય તે બરાબર. હવે આશીર્વાદનો આપણે મૂળ અર્થ કરીએ. આશીર્વાદ એટલે શું? તો આશીર્વાદ એટલે શું? લગભગ વીસેક વર્ષ પહેલાંની એક વાત તમને કરું. એક જગ્યાએ હું ગયો હતો અને સાધુ હતા, એની પાસે ઘણા માણસો આવન જાવન કરતા અને બધાને આશીર્વાદ આપતા. કોઈને હાથ ઊંચો કરીને આશીર્વાદ આપતા, કોઈને મસ્તક ઉપર હાથ મૂકીને આશીર્વાદ આપતા, કોઈ એના ચરણ સ્પર્શ કરતા. એમાં મારી સાથે એક મારા મિત્ર હતા, જગ્ગુ બાપુ, જેના એક બે વાર હું ઓડિયા નામ પણ બોલી ગયો છું. એને મને પૂછ્યું કે આ બાપુ આશીર્વાદ આપે છે ખરેખર શું આ જગતનું કલ્યાણ થઈ જતું હશે, લોકોનું ભલું થઈ જતું હશે? મેં કીધું ભાઈ તો હવે આ બધા આવનારા માણસોને તમે પૂછો. તો એમાં બહુ માણસોની ભીડ થતી ત્યાં. એટલે પછી એક બેન નીકળ્યા ત્યાંથી. એ બેન થોડા દુઃખી જણાય એટલે મેં કીધું આ બેન નીકળ્યા ને પૂછી લ્યો. એટલે ઓલા જગુબાપુ એ બેનને પૂછ્યું કે બેન એક મિનિટ જરા ઉભા રહ્યો ને, તમે આ બાપુ પાસે કેટલા ટાઈમથી આવો છો? તો કે બે વર્ષ પહેલાં હું આવી હતી, એ દીકરીએ કીધું. તો શું તમને દુઃખ હતું? તો કે મારે શેર માટીની ખોટ હતી. પછી બાપુએ તમને શું કીધું?
તો કે તમને પુત્ર પ્રાપ્તિ થશે. એટલે મેં વચ્ચે બોલ્યો, મેં કેટલા ટાઈમનું કીધું હતું? તો કે દોઢ વર્ષની અંદર. મેં અત્યારે કેટલો ટાઈમ થયો? તો કે બે વર્ષ. તો મેં શું તમને પુત્ર પ્રાપ્તિ થઈ? તો કે ના. પછી મેં જગબાપુને કીધું, હવે તમે ખુદ નક્કી કરી લ્યો, બરાબર? તો કહેવાનો અર્થ એ થાય છે કે જે કોઈ માણસો ત્યાં આવતા હતા, આશીર્વાદ એ બાપુ આપતા હતા, તેમાં કોઈ રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, ત્યારે પાંચની નોટ પણ આવતી હતી, કોઈ દસ રૂપિયા, અને અત્યારે જો કે પાંચની નોટ આવે જ છે. આમ પૈસા મૂકે કોઈ એકસો એક, શક્તિ અનુસાર, શક્તિ ભક્તિ બધા ભેટ મૂકતા હતા, બરાબર? એટલે બધું મેં જોયું. પછી મેં જગુ બાપુ આ બધા ધંધા છે, હવે આશીર્વાદ આ બાપુ આપી રહ્યા છે, ખરેખર આ સાધુ સાચા નથી, આ ઢોંગી પાખંડી છે. શું આની પાસે આશીર્વાદના કોથરા ભર્યા, ટોપલા ભરી ભરીને આવ્યા છે? આ તો આશીર્વાદના બહાને પૈસા લૂંટી રહ્યા છે, પૈસા ભેગા કરે છે, નકલી આશીર્વાદને પૈસા અસલી મેળવી રહ્યા છે, બ્લેક મની વ્હાઇટ કરી રહ્યા છે. જો કે બ્લેક મની ન હોય એની પાસે, કાંઈ ન હોય, વ્હાઇટ તો પછી જુદું રહ્યું, બરાબર? તો કહેવાનો અર્થ એવો થાય છે કે એ પૈસા કમાવાની એક માસ્ટર સ્ટ્રોક છે, વિશેષમાં કાંઈ નથી, એક ટેકનિક છે. આશીર્વાદ નથી આની પાસે, પૈસા ભેગા કરે. એટલે આ બધું ધંધો છે, નાટક છે, નવટંકી છે. મેં જગુ બાપુને બધું કીધું. તો હવે આશીર્વાદનો મૂળ અર્થ શું છે એના ઉપર આપણે જઈએ. અને આશીર્વાદ એક સાચા સંત જ આપી શકે, એ સિવાય અસંભવ છે. જેવી રીતે એકવાર ગુરુ મચ્છિન્દ્રનાથ ફરતા ફરતા નીકળ્યા હતા અને એક ગામડામાં રોકાય છે. એક દીકરી પાણી પાય છે અને દીકરી શ્રદ્ધાળુ હોય છે સાધુ સંતો પ્રત્યે, અને એ ગુરુ મચ્છિન્દ્રનાથ એ દીકરીના ઘરે જાય છે. પરણેલી દીકરી હોય છે, એક રાત રોકાય છે, એનો પતિ પણ ત્યાં પછી રાતના આવી જાય છે અને એ સંત આશીર્વાદ આપે છે. એ પણ નહીં સંતતિ હોય છે, સંતાન નથી હોતું.
ત્યારે ગુરુ મચ્છિન્દ્રનાથ ભભૂતિ આપે છે. ભભૂતિ એટલે રાખ, જેને આપણે ભસ્મ પણ કહીએ છીએ. એ આપે છે ને દીકરીને કહે છે કે પાણી સાથે આને પી જજે, તેજસ્વી પુત્રનો તને પ્રાપ્તિ થશે. પછી કોઈ અજ્ઞાત કારણોવશ અથવા તો કોઈ ભ્રમણામાં ભ્રમિત થઈને લોકો દ્વારા એને ભ્રમિત કરવામાં આવ્યા હતા અને એ દીકરીએ રાખને જ્યાં ગાયના છાણનો ઢગલો હતો ત્યાં રાખ નાખી દે છે. આગળના યુગમાં તો, આગળના જમાનામાં તો માણસો ગાયું રાખતા, ત્યાં રાખી નાખી દે રાખને. પછી સવારે ગુરુ મચ્છિન્દ્રનાથ તો જતા રહે છે અને પછી અગિયાર બાર વર્ષ પછી મચ્છિન્દ્રનાથ એ જ રસ્તેથી નીકળે છે અને એ જ દીકરીના ઘરે રોકાય છે. અને ત્યારે પ્રશ્ન કરવામાં આવે છે કે બેટા, કેમ તમારે પુત્ર પ્રાપ્તિ થઈ? પછી આખું વૃત્તાંત કહી સંભળાવે છે કે આવું આવું બન્યું હતું, લોકો દ્વારા ભ્રમિત મને કરવામાં આવીને મેં કાંઈ રાખ પાણી સાથે પીધી નહીં, મેં રાખને ફેંકી દીધી. એટલે ગુરુ મચ્છિન્દ્રનાથ કહે છે કઈ જગ્યાએ ફેંકી બતાવો. એટલે એ જ્યાં ગાયનો છાણ પડ્યું હોય છે ત્યાં બતાવે છે ગાયના છાણના ઢગલામાં, બરાબર. ને ત્યાં પછી ગુરુ ગોરખનાથનું પ્રાગટ્ય થાય છે. ગુરુ મચ્છિન્દ્રનાથ દ્વારા ગુરુ મંત્ર બોલી અને અંજલિ છાંટે છે એટલે ગુરુ ગોરખનાથનું ત્યાં પ્રાગટ્ય થાય છે. ગુરુ ગોરખનાથનો કોઈ માતાની યોની દ્વારા જન્મ નથી, ડાયરેક્ટ પ્રાગટ્ય છે. ઘણા એવું પણ કહે છે કે એના માતા પિતા હતા, પરંતુ ખરેખર સત્ય હકીકત કોઈ મળતી નથી આવતી, બરાબર. તો આપણને એ સંશય થાય કે ભાઈ પ્રાગટ્ય કઈ રીતે થાય? આ તો પ્રકૃતિની વિરુદ્ધ છે. પણ ભાઈ પરમાત્માની લીલા છે ને એ અદ્ભુત છે. પરમાત્મા કાંઈ પણ કરી શકે. જો પથ્થરમાંથી ભગવાન નરસિંહ પ્રગટ થતા હોય, હે, તો ગુરુ ગોરખનાથજી એક સાચા સંત ગુરુ મચ્છિન્દ્રનાથ, જેને સ્વયં શિવ સ્વરૂપ કહેવાય છે, તે તો બધું કરી શકે. પરમાત્મા માટે કોઈ અસંભવ નથી. આપણા ઘઉંની અંદર, જુવારની અંદર, અન્ય ધાન્યની અંદર આ ધાનેરા પડી જાય છે તો કઈ રીતે પડી જાય છે? ત્યાં કોને મિલન કર્યું? હે, અદ્ભુત લીલા નથી પરમાત્માની? બધું થઈ શકે, પરંતુ એ પરમાત્મા દ્વારા જ થઈ શકે અને પરમાત્માને પ્રાપ્ત કરી ચૂકેલા એ સંતો દ્વારા જ થઈ શકે. અને જે સંતોએ પરમાત્માની પ્રાપ્તિ કરી લીધી છે તેના માટે કોઈ કાર્ય અસંભવ નથી, બરાબર. અને એ પછી પરમાત્મ પ્રાપ્તિ થઈ જાય એને જગત સાથે લેવા દેવા નથી હોતી, જગતના પૈસા લૂંટતા નથી ફરતા. હું ઘણીવાર કહું છું કે જેનો સીધો કો રાજા સાથે કોન્ટેક્ટ થઈ જાય એને પછી કાંઈ વાયા કરવાની જરૂર નથી રહેતી, બરાબર? અને વાયા કરે સ્વયં રાજા સાથે જેનો મિત્રતા બંધાઈ ગઈ તો એ પ્રજા પાસે માગે ન માગે, એ સીધે રાજાને જ કહી દે કે ભાઈ તમારા ખજાનામાંથી આપી દો. હા, અને રાજાને તો ખબર જ હોય કે ભાઈ અમારો મિત્ર છે, આને શું જોઈશે એ આપી જ દે માગ્યા વગર. ચલો ઠીક છે, તો બધું હવે જવા દો, જે કરે તે ભરે, બરાબર? જેસી કરની વૈસી ભરની, જો કરેગા સો ભરેગા, આપણે શું લેવા દેવા છે આ તો, બરાબર? દરેકને પોતપોતાના કર્મ તો ભરવા જ પડતા હોય છે, એમાં કોઈની તાકાત બહારની વાત છે એને મટાડી શકે, બરાબર? તો હવે આપણે આશીર્વાદ તરફ આગળ વધીએ. આ એ જ આત્મા છે. શિર એટલે મસ્તક થાય આપણું માથું. આપણા માથાની અંદર, મસ્તકની અંદર, દસમા દ્વારની અંદર, બ્રહ્મરંધ્રની અંદર આ રૂપી આત્મા રહે છે. શિર એટલે મસ્તક, આ પ્લસ શિર, બરાબર? તો આ એ આત્મા છે. શિર એ મસ્તક થાય આપણું, મસ્તકની અંદર દસમા દ્વારની અંદર આત્મા રહે છે. હવે વાદ, આશીર્વાદ. તો વાદનો અર્થ એક તો કજિયો થાય, સામસામે તકરાર કરવી એ પણ થાય, હે ભાંજગડ થાય, ઉહાપોપ થાય, બોલાબોલી થાય અને તકરાર પણ થઈ શકે. આ બધું આ વાદનો અર્થ છે. તો હવે તકરાર કોની સાથે કરવાની છે? કે જે સંતે, સાચા સંતે આશીર્વાદ આપ્યા સામેવાળાના માથા ઉપર હાથ મૂકીને, તો એને કોની સાથે તકરાર કરી? આ એટલે આત્મા, શિર એટલે મસ્તકને વાદ એટલે તકરાર. કોની સાથે તકરાર કરી? કે આત્માની અંદર જે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ, વિવાદ, ખેદ, ખોદણી, આ બધું જે આવરણો ચડી ગયા હતા, એ આવરણો સાથે એ સંતે જ્ઞાનની તકરાર કરી અને અજ્ઞાનને હટાવી દીધું. હે, જ્ઞાન અને અજ્ઞાનનું યુદ્ધ કરી. વાદ એટલે તકરાર, બરાબર? તો એ માથે હાથ મૂક્યો એટલે એ સંતનું જ્ઞાન એ આત્માની અંદર પ્રવેશ થયું, આત્મજ્ઞાન પ્રગટ થયું અને આ બધા તસ્કરો ભાગી ગયા. તકરાર કરી.
તો આ સાચો સંત જ કરી શકે. એટલે પહેલાંને આશીર્વાદ આપતાની સાથે જ એ આત્મજ્ઞાન પ્રગટ થઈ જતું હતું આગળના યુગમાં, જેને ઓરો કહેવામાં આવતો, શક્તિપાત પણ કહેવામાં આવતા. આગળના સંતો સાચા હતા ને જેની પાસે કમાણી હોય એ જ આવું કરી શકતા, બાકી અત્યારની તાકાત બહારની વાત છે. આ છે આશીર્વાદ, બરાબર? હવે આપણે અગ્નિ તરફ આવીએ. આશીર્વાદનો અર્થ તો સમજાઈ ગયો કે આશીર્વાદ એટલે શું? આ એટલે આત્મા, શિર એટલે મસ્તકનો વાદ એટલે હે વાત કરી અને અજ્ઞાન સાથે જ્ઞાનનો વાત કરીને અજ્ઞાનને ભગાડી મૂક્યું, કાઢી મૂક્યું, માથે હાથ મૂકતાની સાથે જ, બરાબર? પણ અત્યારનો જે આશીર્વાદ આપી રહ્યા છે બધું નવટંકી નાટક છે. એટલા બધા આશીર્વાદ ક્યાંથી હોય? એની પાસે કમાણી જ ન હોય. હવે તમે કીધું કે અગ્નિથી અગ્નિ કપાય ખરી, બરાબર? એ તો સંભવ કઈ રીતે છે લૌકિક દૃષ્ટિએ? લોઢાથી જ લોઢું કપાય તો આપણે જોયું છે, પણ અગ્નિથી અગ્નિ કેમ કપાય? અગ્નિ સળગતી હોય ને એમાં તમે બીજી અગ્નિ નાખો તો વધારે સળગે, તો અગ્નિથી અગ્નિ કેવી રીતે કપાય? અગ્નિ તો અગ્નિમાં ભળી જાય. તો અગ્નિથી અગ્નિ કપાવાનો અર્થ છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ વિષય અગ્નિ જે છે એ વિષયા અગ્નિ જ્ઞાનરૂપી અગ્નિથી કપાઈ જાય. વિષયા અગ્નિને કાપવા માટે જ્ઞાના અગ્નિનો ઉપયોગ કરો એટલે વિષય અગ્નિ કપાઈ જાય. વિષય અગ્નિ, આ અગ્નિથી અગ્નિ કપાય, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.